ચૂલો હરગાવીએ છે હવે. આ રોધવા કરીએ છીએ. આજે બજાર ગયેલો તે હાટમાં ગયેલો. હાટમાંથી શાકભાજી લીધો, ફુલેવર લાવ્યો અને મરચો લાવ્યો. ફુલેવર ને બટાકા બનાવવા કહીએ છીએ. ફુલેવર બટાકાનું શાક ને રોટલા. રોટલા બનાવવા કે ખીચડી બનાવી દીધા. રોટલો એક બનાવીએ, એક બે રોટલો બનાવીએ અને ખીચડી બનાવી દઈએ. એમ કરીએ છીએ. એક બે રોટલો બનાવી દઈએ. અને હાટમાંથી આ લહણ લાવ્યો. જો આ લહણ લાવ્યો અને મરચો લાવ્યો. મરચો બે જાતનો લીધો, મોરો લીધો, મોરો એટલે મીડિયમ ને તીખો મરચો લીધો, એવો કરી દીધો. આજે વાટવા કરી દીધો કે હુકો હો નાખ્યો, પછી હા કાલે વાટશું એમ કરીને પછી નહીં વાટ્યો. હજુ આને હુકવવા પડશે. આ છે ને આ વીસવાવાળા મને લાગે પોણી છોટી દેશે તો હું છે ને આ મોહો આવે, આ ભેજવાળો આવે, તો આટલો બધો ઉનાળો તો અહીંયા હુકાયો જ નહીં હોય, તો હા હુકવવા પડશે, પછી વાટશું કાલે હાલે. તો હાલ આ શાક ને રોટલા બનાવી દઈએ બે અને ભાત બનાવી દઈએ. અને આજે અમે ટોગેર વેચવા ગયેલો, ટોગેર વેચી આવ્યો. હજુ બીજી હશે પણ થોડીક વેચી, લગભગ 8એક મણ જેવી વેચી દીધી કે 8એક મણ થયેલી. એનો પછી ચોખાનો કટ્ટો એક લીધો, ગુજરાત 17, ગુજરાત 17 ચોખા લીધા, એક કટ્ટો 30 કિલો જેવા, 30 કિલોનો કટ્ટો આવ્યો વળી, 30 કિલોનો કટ્ટો લીધો. અને પછી જેલો હાટમાં, હાટમાં ગયો તો આ માટલું લેવાનું હતું, પણ માટલું જ નહીં લાવ્યો. પછી અમે માટલું જે મોટું જ હતું તારે નો અને કારું જ હતું, તો કારો માટલો જ નહીં કે તે પછી કે આ રવિવારે, આવતા રવિવારે લઈ આવશું એમ કીધું છે. પણ આવતા રવિવારે જવાનું જ છે. હજુ બીજું લાવશું પાછો મસાલો હળદર ને એવું છે અમને, પણ આવતા રવિવારે હજુ પાછું લેવા જવાનું થશે એટલે માટલું લઈ આવશું એમ કહીએ છીએ. હા, રોધીને ખાઈ લઈએ, કારણ કે પછી આ હાટમેથી આવે ને પછી પાછો અમે ખેતર જાઉં. ખેતર જવા એટલે તે કલાક દોડા કાઢ્યા, દોડા કાઢી પછી પાછો તલીમ પાણી થોડુંક બાકી હતું વારવાનું, 2 કલાક જેવું પાણી ચાલતું તે વાયરું. પછી રાડો બોધીને ઘેર આવ્યો, ભેંસો નાખેલું, પછી પાછું આવ્યો તો બાટું કાપી નાખ્યું એમ કરીને. અને આજે તો આમ જબ્બર હતું એટલે જોવાનું જ નહીં, લોટ તો આમ એવા બપોર બે અમે હાટમાં હતો કમલે જબ્બર તો આમ લાગ્યો. હાટમાંથી બેરે બેરે ઘેર આવ્યો, આવીને પછી બેસી રહ્યો જરીક લીમડા નીચે ખાટલું વાળી. પછી 4:30 થયા તા ખેતર જેલો, પછી મોડો આવ્યો વળી 6:30 વાગે જેવો ઘેર આવ્યો, મોડો આવ્યો. હવે અમને ફુલેવર કાપ્યું, લહણ ફોલીને એમ કરીને આ શાક કરીને મિલ દઈએ, એમ કરીએ છીએ. ઘરે શાક મેળ દઈએ, પછી બીજું કરીએ. બીજું એટલે પછી રોટલા બનાવવાના છે.
રોટલા બનાવી પછી આલુ ભાત મેળવા કહે છે. ધુલાને પાછું ભાત જોઈએ છે અમારે. ધ્રુવેશને ભાત વગર ફાવતું નથી. તો હા મિત્રો, અમે રોંધીએ. ચાલો તાર. મિત્રો, આજે આ ચોખા લાવ્યો, જુઓ અમે આ ચોખાનો કટ્ટો લીધો. આ ચોખાનો કટ્ટો લાવ્યો, એનાથી આજે ભાત બનાવવા કરીએ, ખીચડી બનાવવા કરીએ, ખીચડીનું શાક. 30 કિલોનો કટ્ટો લાવ્યો. ડોંગર પેલી હતી તે વેચી દીધી અને કટ્ટો લીધો અમે. હા, ચોખા. બીજી ડોંગર છે હજુ, એ પાછો આ કટ્ટો પૂરો થઈ જાય એટલે એ ડોંગર વેચીને પછી પાછો લાવશું. હોમટા ચોખા નહીં લઈ આવવાના, હોમટા લાવે તો પછી બગડી જાય, ઈરીઓ પડી જાય. એમાં આની મને કહેતી એટલે પછી એ કરી લીધું અમે. મિત્રો, ખીચડી બનાવવા કરીએ છે ત્યાં મગની દાળ નાખી, આ મગની દાળ નાખીને ખીચડી બનાવીએ એમ. જો, હા, શાક ચડવા આવી છે, એટલે શાક ચડી જાય એટલે આવ્યું મેલ દઈએ ભાત, પછી બે રોટલા બનાવી દઈએ, મરચાં શેકી દઈએ, બનાવીએ. સવારે દાળ ભાત બનાવેલું તે પછી અમે રોંધ્યું નહીં, એટલે હવે આપણે બનાવીને શાંતિથી ખાઈ લઈએ, પછી સવારની વાત સવારે. મિત્રો, ચાલો મિત્રો, જમવા ચાલો. જમવાનું બનાવ્યું, પછી રોટલા બનાવવાનું કેન્સલ કરી નાખ્યું. હા, રોટલા હું બનાવવા રહીએ તો 10 વાગી જશે અમારા, એ અમે 9 વાગી ગયા, એટલે રોટલા નહીં બનાવ્યા, ખીચડી બનાવી દીધી. મસ્ત મગની દાળ નાખીને જોરદાર ખીચડી બનાવી છે. શાક, અથાણું ને મરચાં શેકી દીધું છે. એ ખાઈ લઈએ હવે. હવે ખાઈને સૂઈ જઈએ. સવારે ધુલાને હો રજા છે, ધીરુને ટ્યુશન જવાનું છે, ટ્યુશન એનું જવાનું છે, 8 વાગે છે એનું ટ્યુશન. અને નિહારે એને હો રજા છે સવારે, 15 તારીખે જવાનું છે, 15 પરમ દિવસે મંગળવારે. મંગળવારે છેલ્લું પેપર કે છેલ્લું પેપર છે એને, પછી એને હો પરીક્ષા પૂરી થશે અને ધુલાને હો પૂરી થશે, પછી વાંધો નહીં, પછી શાંતિથી ઉઠશું તે હો ચાલશે. પણ તે હો દૂધ કાઢવાનું એટલે ઉઠવાનું થશે, તે વાંધો નહીં. પણ પેલું સવારે સવારે દોડા દોડા નાસ્તો બનાવવાના બધું કરવાનું તે વાંધો નહીં આવે ભાઈ, શાંતિથી રોધીને ખવાશે એમ. હો, અને તે વળી ખેતરોનું હુકમ અમારે હવે આવી ગયો અને બીજું લગ્ન આવી જવાનો છે, લગ્ન હોય એમને શાંતિથી ખવાશે વળી. પછી 21, 19, 20, 21 ને 23, ત્રણ લગ્ન છે અમારે મેન. 21, 19, 21 ને 23, ત્રણ લગ્ન છે મેન. પછી તો બીજો હો લગ્ન છે પણ એ તો વાંધો નહીં આવે, થોડાક દૂરનો છે, પણ આ ત્રણ લગ્ન થોડાક નજીકનો છે, એ રહેવું પડશે અમારે. બે બે જોનો જવાની અને એક જોન આવવાની છે.
જોનો જવાની તે જોને જવું પડશે અને બધું જ કરવું પડશે એવું છે. અમારે હગું જ અહીંનું જ છે, કુટુંબના જ. એક તો મારા હગો ભત્રીજો જ છે અને બીજો તે અમારા કુટુંબનો છે, થોડોક પણ દૂરનો છે હોય, પણ કુટુંબના જ છે. તે હો જવું પડશે. એટલે બધું છે. હા, લગ્ન આવી ગયેલો છે એટલે. તો હા મિત્રો, અમે ખાઈ લઈએ, ખાઈને સૂઈ જઈએ. આ જરીક વહેલા સૂઈ જઈએ. એક તો અમારે શું છે ખબર, આજે બહાર પવન હો નહીં, કશું નહીં, ને બહારની લાઇટ હો નહીં હરકતી. ત્યારે ખાઈને બહાર બેસું જરીક વાર. આલી વોચવા કહેતી દીધું, પણ અમે કહું રહેવા દે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. ચોખા, નવા ચોખા લાવ્યા છે, તેનું ભાત કેવું લાગે એમ. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા ચાલો. ચા બનાવીએ છે. આજે તો દુલ્હન રજા છે, દીરુન જવાનું છે ટ્યુશન, 8 વાગે જવાનું છે. અમને ઉઠો 6 વાગે, 5:30 વાગે જેવો ઉઠો તો 6 વાગે. દૂધ કાઢી ચા બનાવ્યું છે. આ હા, મેં દૂધ ભરી આવું. કાલે દૂધ ભરવા ગયો તો લાઈન પડી પડેલી જબ્બર. કાલ લાઈન નાખી જલી હું જાણું અને કશુંક બગડેલું એવું લાગ્યું મને, એટલે જબ્બર વાર લાગેલી. 10 વાગ્યા હોરી ભરતેલો દૂધ, લાઈન પડતેલો બધો. નહીંતર 8:30 હોય પતી જાય બધું. પણ લાઇટ ને બીજું કશું બગડી જ હોતી એવું, એટલે વધારે વાર લાગેલી. ત્યાં અમે દૂધ ભરી આવું અમને જીન. આવા ચા પી લો, ચા પીને પછી દૂધ ભરવા જાઉં. આજે ગોવારિયા વેણવા કરીએ છીએ. ગોવારિયા ચાલુ થઈ ગયા હવે. હવે મારે એક દાડો છોડીને બીજે દાડો વેણવાના, એક દાડો છોડીને બીજે દાડો વેણવાના, એવું. એક જ દાડો વચ્ચે જવા દેવાનો. પણ આજે બધા વેણ નાખીએ, કાચા પેલા પાકા હોય તે એવા બધા વેણ નાખવાના. એટલે પછી બીજી વેને એક ધારા થઈ જશે એકદમ બધા કમ્પ્લીટ. પછી એમ બધા જ વેણ નાખવાના. પેલું કોઈ વહેલો લાગ્યો હોય, પાકા થઈ જઈને હોય, એવા બધા હોય ને, બધા વેણ નાખવાના. એટલે પછી બીજી વેને રાગે પડી જશે. એટલે આજે વેણવા કરીએ છીએ. પછી પાકા પાકા તાર લેશું અને એવા હારા હારા છે તે માર્કેટ જઈને લઈશ. અને એકદમ પાકા છે તે પછી આપણે ખાશું, આપણે ખાશું એટલે કોઈને જોતા હોય તો તેને આલ દઈશું, કાં તો પછી ભેંસો છે જ, ભેંસો છે જ ને તારે ખાઈ જશે. અને હમણાં ગોવાળિયાનો ભાવ હો જબર છે એમ કે. હે, હે, પણ આ ભાવ ઉતરતો જાય છે. પણ હવે એમાંય ઉનગારા શાકભાજી ભાવ ઓછી છે ઉનગારા અમારી બાજુ. કેનાલનું પાણી નહીં ને ઉનગારે, કેનાલો રિપેરિંગ થાય છે બધી આ સાલ.
એટલે શાકભાજી ઓછી છે. તો ચાલો મિત્રો, ચા પીવું હોય તો ચાલો. હવે ચા પીને પછી ખેતર પડી જવા કરીએ છીએ. દેરોડ મેલવા જવું પડશે મારે પેલા પાછું. મેં જાઉં મેં હમણાં. પછી ગોવારિયા વેણવાના છે. નીકળશે આજે 10 એક કિલો નીકળશે, જે નીકળે તે. એ બોડેલી માર્કેટ જઈને લેવા કરું છું. પછી વધારે નીકળશે એટલે પછી બરોડા માર્કેટ મોકલાવશું ટેમ્પામાં. પણ આજે કઈ હાલ લેવા કરું છું આજે. તો મિત્રો, ચાલો ચા પીવા ચાલો. અને વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. પેલું ઉઠાવો ભાઈ. વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવી હોય તો ચાલો, ચા થઈ ગઈ છે. આ હાટ મેં ચલો તે મરચો લાવ્યો, જબ્બર તોપ લાગ્યો, બેરે બેરે આવી રહ્યો. આવીને જરીક વાર બેસી રહ્યો, બેસીને આ મરચાંનો ડીચો તોડ નાખીએ, પછી મરચું વાટવા કરીએ છીએ. પણ હજુ આજે ને કાલે આજુ હુકવવા પડશે મરચાં, અને ટોપે મેલ દઈએ ને પતરા પર, એટલે હુકાઈ જાય, પછી વાટવા કરીએ છીએ. મરચો એક તો હવાવાળો મરચો આ. આપણે જો ને આ એટલો બધો હમણાં તોપ ઉનાળો ચાલે તોય હવાવાળો પીરો દેખાય. એટલે આને હુકવી નાખીએ, હુકવીને પછી કાલે હાલે વાટશું. આજે હુકવી દઈએ, કાલે વાટી લઈશું. મિત્રો, રાડો લેવા આવ્યો છે ભેંસને સારું, તો રાડો લેતા જઈએ. તો દાંતણ હું ભોંગી લેશે દૂરો, દાંતણ ભોંગી લઈએ કે એમને દાંતણ ભોંગવાની ઈચ્છા હતી. એનો આ રાડો બે પૂરા લીજે, બે કઈ ચાર પાંચ એક પૂરા બે બોંધા અને ડોળા કાઢ્યા થોડાક, થોડીક વાર કાઢ્યું કલાક જેવું. તે પેલા ઢગલો માર્યો છે, એમાં નાખ્યા અહીંથી. તો કાઢવાના છે, પણ હવે કરીએ છીએ ધીમો ધીમો, નહીં ઉતાવળ. એટલે આટલું કાઢ્યું, આટલે આટલેથી કાઢ્યા છે. પછી રાડો હો ઢગલી કરી દેવાનો છે અને ડોળા હો ઢગલી કરી દેવાનો છે. થઈ જ બધું બધું કાઢી કાઢીને અહીંયા ઢગલી કરવાનું છે. પછી બધું ઠેસર લાવીને પીલાવીને ઘરમાં ઘાલી દઈશું. તલીમ પોણી વારતેલો આજે અમે આની મય. તે તો નહીં, 2 કલાક જેવું થયેલું, વધારે નહીં થયું. પોણી વાર તો હજી ડોળા કાઢતેલો એટલે. તો ચાલો હવે આપણે ઘેર જઈએ. મિત્રો, ઘેર જઈએ છે હવે રાડો બોધીને. બે ચાર પૂરા રાડો લઈ લીધો મકીનો, દાંતણ ભોંગી લીધું, ડોળા કાઢતેલો, પેલા પોણી વારતેલો, એમ કરતે કરતેલો. બપોર પછી 3-4 વાગે આવેલો ખેતર બાજુ. હવે ઘેર જઈએ, પછી રાંધવાનું કરીએ ગમે તે. આજે બપોરે હાટમાં જલો, એટલે હાટમાંથી ફુલેવર ને એવું લાવ્યો છે, એનું શાક બનાવશું. ને ખાવાનું બનાવીએ. હા, આ ઘેર બી શાંતિથી બનાવીએ છે.